અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો બિહારમાં ડોમિસાઇલ નીતિ લાગુ કરવાની માંગની સાથે વિદ્યાર્થી સંગઠનો પટણામાં રસ્તા પર ઉતરી આવ્યા છે. તેમનું કહેવું છે કે ચૂંટણી વર્ષમાં તેમની માંગણીઓ પર ધ્યાન આપવું જોઈએ. વિદ્યાર્થીઓની મુખ્ય માંગણીઓમાંની એક એ છે કે બિહારના લોકોને બિહારમાં નોકરી આપવામાં આવે અને આ માટે તેઓ મુખ્યમંત્રીના નિવાસસ્થાન તરફ કૂચ કરવા માંગતા હતા. જો કે પોલીસે જેપી ગોલંબર પાસે પ્રદર્શનકારીઓને રોકી દીધા અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યો હતો. તો પટનામાં વિદ્યાર્થી સંગઠનનું મોટું વિરોધ પ્રદર્શન ફરી એક વખત પટનાથી દ્રશ્યો સામે આવી રહ્યા છે. વિદ્યાર્થી પ્રદર્શનના બિહારથી ફરી એક વખત વિદ્યાર્થીઓ રસ્તા પર વિરોધ કરવા ઉતરી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો બિહારની રાજધાની પટનામાં વિરોધીઓનું વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. તેઓની માંગ છે કે બિહારમાં જ નોકરી મળે અને ડોમિસાઇલ નીતિ લાગુ કરવાની માંગ સાથે આ વિદ્યાર્થીઓ વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. પટનામાં રસ્તા પર ઉતરી અનેક જગ્યાએ વિદ્યાર્થીઓનો ચક્કાજામ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ આ જ મુદ્દે ચક્કાજામ કરવામાં આવ્યો હતો, ત્યારે આ મુદ્દે રાજનીતિ પણ જોવા મળી હતી.